અને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ કાળિયા કુવાની માં મેલડીમાં, ત્યાં અમારું સરસ મજાનું સોંગનું શૂટિંગ છે અને મેલડીમાંના દર્શન કરવાના છે અને શૂટિંગ કરવાનું છે અને
અને મેપ જોઈને ભૂલી જવાનું.
મેપ જોઈને ભૂલી જવાનું છે. જો કે એવું કાંઈ તો છે નહીં, પણ શૂટિંગ કરવાનું છે. હવે જો કે સિઝન ઓફ છે એટલે કન્ટિન્યુ શૂટિંગ ચાલ્યા જ કરશે. અને આ કાળિયા કુવા એ મેલડીમાં જવાનો રસ્તો છે. એમ કહેવાય છે ને કે મેલડી કળિયુગની દેવ જાગતી છે, એ વાત સત્ય છે. જે માંગો ને એ મેલડીમાં મળી જાય છે. એ બાને મારા દર્શન પણ કરવાના છે. તો તમે પણ જરૂરથી આવજો માં મેલડીમાં જઈ. અને જે માં મેલડીને માનતા હોય એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છે અને અમારે વિશાલભાઈ ડાયરેક્ટ ફોટા પડાવવા ઊભા રહી ગયા છે. અને આ છે અમારા કેમેરામેન છે એ કેડીભાઈ. આ ભાઈનું નામ નથી આવડતું પણ જય દ્વારકાધીશ. કેવું નામ છે?
મંજીભાઈ.
મંજીભાઈ છે. અને આ મેલડી માતાજીનું મંદિર છે.
મિતેશભાઈ છે આગળ.
અને આમ થોડાક આગા હિતેશભાઈ છે.
મંદિરની અંદર.
મંદિરની અંદર એ બીજા કેમેરામેન છે હિતેશભાઈ, એમને છેલ્લે પરિચય કરાવું. અને આ કાળિયા કુવાની માં મેલડીનું મંદિર છે.
બોલે ભાઈ.
તો સરસ મજાના જય મેલડીમાં.
સરસ.
ના, કાંઈ નહીં.
ચાલો.
તો બધાને જય મેલડીમાં. જેણે પણ કાળિયા કુવાના મેલડીમાંના દર્શન ન કર્યા હોય એ અત્યારે અમારે વિશાલભાઈ દેખાડે છે, દર્શન કરી લેજો. અને હું દર્શન કરી લઉં. જય મેલડીમાં. મારા ભાઈને સદબુદ્ધિ આપજો. અને નાના ને મોટામાં ભરી ભરીને છે, નાના મેં એક આંટો ઓછો છે.
મોટા ને કે નાના? એ સડાઈ દેજો થોડોક એમ.
એ થોડોક સડાઈ દેજો. અને એમ આવ્યા છીએ ને અંદર બેઠા બેઠા દર્શન કરીને શૂટિંગ કર્યું. તાર કાંઈ કેવું?
ત્યાં હવે પહેલા જ કહી દીધું હતું ઈ.
અને અમારી યુટ્યુબ ચેનલ કેડીભાઈ કેમ આવવાનું છે?
નક્કી જ નથી કર્યું કાંઈ.
લે.
તો હજી ચેનલનું નક્કી નથી.
હા. ગીત શૂટિંગ થઈ જાય.
કેડીભાઈ શૂટિંગ કરે છે, બરોબર છે. અને ગલોપ લઈને આવ્યા એમ.
કલરિંગ ગ્લોબ.
કલરે કલરનો ગલોપ લાવ્યા છે. હમણાં જે છે. હા, જે કરે એ ખરા હવે.
નથી. દુકાને લઈ આવતા. હા, તમારા દુકાને.
કંઈક બોલ તો ખરો એમાં. અમારે કેડીભાઈ હરખું કરે છે એમ.
મન નો આવડે એવું. હાલ બોલ.
હું શું બોલું? હમણાં ગાવાની છું.
ભાવનગર મહુવા તળા.
બે શબ્દ.
કયું?
આવવાનું.
ફરી વાળું મુકેશભાઈ વાળું મસ્ત હાલો.
ના ના, હા, એનું આ કન્ટિન્યુટી એમ નામ છે.
ના, વચમાં ઊભું રહી ગયું છે.
ઉભરી ગયું તો ખબર નથી.
કયું કીધું તો કે?
ઓલું રામદૂત વાળું મેલડી માનું. મારે તો દુનિયામાં એક તારો આદર છે, મેલડી તારા સિવાય દુનિયામાં મારું કોણ છે.
હા, એ હાલે છે. લાઈટ ગલોપ ચાલુ કર્યો છો.
આ લાઈટ શરૂ કરો મંજી મામા.
તો આ ગિમ્બલ છે.
સારું કર્યું તમે
આ ઓલે લાઈટ શરૂ કરો મંજી મામા થઈ ગયા.
તો હવે કેવું તો પડે ને.
હવે આ લાઈટ પછી હું મને એક કરતા મને નથી આવડતું. હે, આમ તો લીલી હાલ છે, લાવો તો લીલી હાલ, લીલી લીલી જ છે, વાંધો નહીં.
ગલોપ ફેરવવાનો કેસ પણ હવે હાલ છે કે કેડી ભાઈ.
બેન આગળ આવો થોડું. બસ બસ.
હાલો બોલો, ભાવનગર મહુવા તળાજા. તો ફાઇનલ હવે મિતાબેન ફોટા પડાવે છે, બરોબર?
ના ના, ફોટા મને કરવાનું. ના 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 નો.
કેજો તને હું દાંત કાઢીને કામના ઊભી રહીશ બોગન જો.
નહીં, હું મને કદાચ સેટિંગ તો કરી લઈ.
હા, એમ કહેતા રહ્યો તું તો હશે લાગે રે.
અત્યારે શૂટ એક નંબર આવે છે તમારા ગિમ્બલમાં જીતુભાઈ.
હે,
ગિમ્બલમાં મસ્તી નો આવી જાય એમ છે. હાલો બસ, થોડાક આગળ થોડું નમી જાવ ને ડે લાઇટમાં તો તાકાત વાળો આવે એમ છે.
કયું શું? આમ તો આ ફ્રેમ બનાવવી પડે. હા, તો અહીંયા ફ્રેમ બનાવી નાખો, અહીંયા લઈ લઈએ. લાઇટિંગ આમથી આવે કે નહીં એટલે સારું આવે.
એમ તો સારું આવે. હાલો બેન, ફટાફટ બદલાવો.
હેઠે તે લોકેશન ન મળ્યા ને એટલે આકાશ ઉપર આવ્યા છે શૂટિંગ કરવા.
ઘડીક આમ ઉભા રહે ને ઘડીક આમ ઉભા રહે ને ક્યાંય સેટિંગ ન થયું. અને ત્યાં ભેગું થયું છે એટલે બધું ભેગું કરીએ છીએ. અને ગીત કઈ ચેનલમાં આવવાનું છે એ ખબર નહીં, નહીંતર તો હું કહેતા ચેનલમાં ગીત આવવાનું છે એમ, પણ આવશે જેમાં આવે એમાં.
જેમાં આવે એમાં ઉપર લે.
એનું આગળના વ્લોગમાં બોલીશ કે કેમ આવવાનું છે.
એમનું આડે તે ઉતારી
હા
હા, અમારે કેડીભાઈ ફોન કર્યો કે ઉતારવાનું છે એટલે ડાયરેક્ટ એમ આવી જાય ઉતારવા.
લ્યો હિતુભાઈ
હા,
રેકોર્ડિંગ એ કરાવી નાખ્યું, શૂટિંગ એ કરાવી નાખ્યું, પછી કે હવે કઈ ચેનલમાં મૂકવું એ ખબર નહીં.
મળી ગયો.
પછી ચેનલ નું નક્કી નથી થયું કઈ.
ચેનલનું નક્કી નથી થયું. મને તો એવું લાગે નવી ચેનલ બનાવીને મૂકવાના છે
મેળવાની શરૂઆત કરવાની
એવું છે. અને ગીતની શરૂઆત તો આપણે મેલડીમાંથી જ થાય, ગમે એ ચેનલ હોય. પછી ઓલા ભાઈને પરિચય આપવાનો હતો, તમારો પરિચય?
મારું નામ હિતેશભાઈ.
હિતેશભાઈ કેમેરામેન, મૂળ વતન ક્યાંનું?
લોંગડી.
લોંગડી.
અને અમારે કેડીભાઈ નું કાંઈક કહેવાનું હતું પણ ભૂલાઈ ગયું. કેડીભાઈ તમે કેટલું ભણેલા છો?
પણ રોંઢા હોતી.
તમે? મેં એને એમ કીધું વિશાલ તું ફોન લઈ આય ને એમ નીચેથી. તો કેડીભાઈને કીધું લિપસે તમે લિરિક્સ આપો ને, કે બેન તમારામાં અમને ન ફાવે એમ. મેં કીધું એમ એનું ન ફાવે, પછી એમ ન કહેતા કે મને આવડતું નથી. પણ તોય કોમ્પ્યુટરમાં બધા મેનુ અઘરા અઘરા હોય, બધા ઇંગ્લિશમાં હોય, તો એડિટિંગ એ કરી નાખે અને શૂટિંગ એ કરી નાખે. ને હવે એ કરવા આપણે બે હોય તો આપણે થોડોક વિચાર કરવો પડે. પણ કામકાજ બહુ સારું છે, એને એમ કરવી છે. ગીત આવે પછી કહેજો. અને એ તો એ પહેલા તમને ખબર હોત તો મહાણી મેલડીમાંની મેર સરસ મજાનું સોંગ કઈ ચેનલમાંથી આવ્યું હતું?
મહાણી મેળવી.
મહાણી મેલડી મહુવા આ ચેનલમાંથી ગીત આવ્યું. એનું બધું શૂટિંગ, એડિટિંગ, પછી ગીતનું લખવાનું, એ બધું હેન્ડલિંગ કામ હે ને અમારે કેડીભાઈનું હતું.
આવડા ભાઈ પોતે કેડી ભાઈ
લખતા
હા, ન જોયું હોય
કેડી.
આવડતું નથી, વાંચતા જેવું તેવું આવડે છે.
તો એકવાર, ન જોયું હોય તો એકવાર જોઈ આવજો મહાણી મેલડી મહુવા યુટ્યુબ ચેનલ ઉપર ઈ છે.
હમ હમ
તમે એનું શૂટિંગ જુઓ, એક નંબર. આમ મારું પેલું સોંગ એવું હતું, એવું શૂટિંગ વાળું. હવે કાંઈ નથી કેવું, તમે પેલા જોઈ આવજો.
નહીં એ રે ઘડી.
અમારે સરસ રીતે શૂટ કમ્પ્લીટ થયું છે અને હવે એમ ધીમે ધીમે જવાના છે. હા, અમારી ટીમ હતી બધા. શૂટ પૂરું થઈ ગયું પછી ફોન કરે કે અહીંયા સી એમ. એવું ને કેડીભાઈ, શૂટ પૂરું થઈ જાય પછી કહેવાનું ને હવે અહીંયા આવ્યા સી એમ.
તો હજી આગળ જવાનું છે, બને રહ્યો. બધા લાઈનમાં ચાની વાટે બેઠા છે બધા. આ છે અમારા મંદિરના ભુવાજી, એવું જ ને પૂજારી. થોડીક બોલવા મિસ્ટેક થાય પણ એ થોડુંક તમે બધા એડજસ્ટ કરી લેજો. મેલડીમાંના પૂજારી છે, આને તમે ઓળખો છો, ન ઓળખતા હોય તો ઓળખતા નહીં, ઓળખવા જેવું પાત્ર નથી. સોંગ અમારું SB music YouTube channel ઉપર આવવાનું છે. એસબી દર્શન કરી, શૂટ કમ્પ્લીટ કરી અમે નીકળી ગયા છીએ. આ છે અમારો રસ્તો.
અમારો ના લાકડિયા ધામ મેલડીમાંનો રસ્તો છે, એટલે મેલડીમાંનું મંદિર લાકડિયા ધામનો રસ્તો છે આ.
ધીમે ધીમે.
અહીંથી મેં નીકળશું સીધા પાંચ પીપળા.
અને ત્યાંથી ડાયરેક્ટ ઘરે.
ત્યાંથી મિતાબેન ને કાંક ઈચ્છા હોય યથાશક્તિ પ્રમાણે કાંક નાસ્તો બાસ્તો કરાવીએ તો ખાશું, ન કરા
અને કહું ધીમે આંખ ધીમે આંખ. આપણે યથાશક્તિ બિલકુલ છે નહીં ને આપણે કઈ નાસ્તો કરાવવાની ઈચ્છા છે નહીં.
તો સીધા ઘરે જઈને અમારે રોટલા તૈયાર જ હશે કદાચ, તો જઈને ખાઈ લેશું.
હા હા હા.